હા, મેઘાડામાં લઈ લ્યો.
લઈ લ્યો મામાને.
મામાના હાથમાંથી મેઘાડામાં લઈ લ્યો.
હા, આ મામાનું લઈ લ્યો મેઘાડામાં. મૂકી દો આમ સાઈડમાં.
આસન આપો.
મામાને બે આસન આપો.
ઊભા થાવ, ઊભા થાવ. આમ દ્યો આસન દ્યો.
મામા આવ્યા.
આયા મામા આવ્યા.
મામા શૈલરાજ,
નીરજ રાખો.
મગધ દેશના મહારાજ શૈલરાજ, આશીર્વાદ દઉં.
હા, તો કેમ કરવું?
ગુરુદ્રોણ આશીર્વાદ દે.
ઠેક ગુરુદ્રોણ. હા હા, આશીર્વાદ આશીર્વાદ. હા, તને આમંત્રણ દેવું જોઈશે.
પૈકે લાગ, પૈકે લાગ મામાને.
બીજા સારંગીમાં
કાંઈ વાંધો નહીં, તું લાગ.
મામા.
હા,
હાલો, સાંભળી જાઓ. એક રામ ભરોસે એક હજાર રૂપિયા આવે છે.
જય સચ્ચિદાનંદ.
મામા
તમારે નો પૈકે લગાય, તમારે અમે તમને પૈકે લાગી, તમે ગુરુ કહેવાઓ. બાકી આશીર્વાદ કલ્યાણ.
વિવેક ઘણો. બ્રાહ્મણોની માન મર્યાદા કેટલી રાખે.
આય ભલા, આ બધાને હું ભેગા કર્યા છે?
ગુરુદેવ,
એમને આ બધું છે શું?
આ મામાને તો ગગનમાં ગાજે.
હા, ગગનમાં ગાજે, ખબર નથી. બધાને આમંત્રણ હતું.
પછી એનું
તમને કઈ પત્રિકા નથી મળી
શેની
યુદ્ધના આમંત્રણની?
કેદી થઈ ગયું?
અઢાર દિવસનું યુદ્ધ.
કઈ થઈ ગયું?
હમ આ એમ જ છે, ગગનમાં ગાજે.
એમને પણ મને પત્રિકા મળવી તો જોઈ ને.
અઢાર દિવસનું યુદ્ધ ચાલુ હતું અને એ બંધ પણ રહ્યું.
ચાલુ હતું, બંધ વરી કેને કર્યું? શું કામ થયું?
વાત એમ છે મામા,
કેમ છે? લ્યો
અર્જુન,
તમારી પાસે જઈશે ને વાત.
વાત મારા સિવાય કોઈ પાસે નહીં સાંભળવા મળે.
ના ના, હારું હારું.
અર્જુન અને હું પેલો કોઠો મારા શિર હતો.
હા હા, અર્જુન. હા, તમે હું અર્જુન ને હું ને પેલો કુટો મારાથી આ વાત મને નથી.
અઢાર દિવસની યુદ્ધ આ બંધ રહ્યું, આને ન ગમ્યું. અર્જુન પાતાળમાં ગયો.
હા હા હા
ત્યાં અસુરો આમ ત્રાસ વર્તાવતા હતા. એક ભૂદેવ આવ્યા અને અર્જુનને મારી પાસે લઈ ગયા.
હા હા, લઈ ગયા. હા, પછી
મને પ્રતિજ્ઞા લેવડાવી અર્જુનને કે અઢાર દિવસ યુદ્ધ ચાલુ થાય અને હાથમાં હથિયાર ગયો તો તમારે શિર બ્રહ્મહત્યાનું પાપ.
શેની વરી? હા, બરાબર છે, એમ જ હોવું જોઈએ.
એમ જ હોય ને યુદ્ધ બંધ.
હોય હોય, પ્રતિજ્ઞા પાળજો.
આને યુદ્ધ જોઈને હાથ ન થયો. આ તમારો ભાણો, હા,
મારો ભાણો સો ભાઈનો ભાઈ એને કેવા પડવું હોય, એમ જ હોવું જોઈએ. આગળ વધો.
એ કે યુદ્ધ ચાલુ કરો. મેં કીધું પ્રતિજ્ઞા લીધી છે, યુદ્ધ ચાલુ ન થાય.
હા બરોબર, તમે તમારી વાત ઉપર કાયમ છો, એ એની વાત ઉપર કાયમ છે.
હા, એટલે મેં કીધું બ્રહ્મ હત્યા, આ કે બ્રહ્મ હત્યા મારા માથે.
આગળ વધો. હા બરોબર, એમ જ હોવું જોઈએ, એમ જ હોવું જોઈએ. હા, પછી આગળ વધો.
એટલે મેં સપ્ત કોઠા યુદ્ધની રચના કરી.
હું વાત કરો છો
સપ્ત કોઠા યુદ્ધની રચના મેં કરી.
તમે?
હા હા, અરે પેલો કોઠો આઠ કોઠામાં મારે છે.
તમે રચના કરી? શું વાત કરો છો ગુરુદેવ? આ સપ્ત કોઠાની રચના તમે કરી અને પેલો કોઠો તમારે શિર લીધો, તો તો લગભગ તમે વિજય મેળવીને જ આવ્યા હશો.
હા, પેલો કોઠો મારે છે. હા ભર પાંડવ પક્ષમાં સપ્ત કોઠા યુદ્ધનું બીડું અભિમન્યુએ ઉઠાવ્યું છે.
હા હા, બીડું. હા,
અભિમન્યુ, ભીમસેન અને માયાવી ઘટોત્કચ
એ તો છોકરા કહેવાય, છોકરા કહેવાય.
મને જીતે, ગુરુ દ્રોણ જીતે,
નો જીતે, નો જીતે, નો જીતે જ નહીં.
પણ હું વ્રત થયો છું ન જીતે.
હા,
અને મને હરાવવામાં શું, હું તો ઉંમર લાયક વ્રત હારી ગયો, હારી ગયો, હારી ગયો.
હવે નક્કી થયું ને તમે વ્રત થયા હો એમ. એમને હવે નક્કી થયું ને તમે વ્રત થયા છો,
એ એને કીધું એટલે ખબર પડી.
એટલે હારી આવ્યા ને.
હારીને આવ્યો,
કોઠાની રચના તમે કરી, પેલો કોઠો તમારી શિર તમે લીધો અને તમે જ હારીને આવ્યા.
વીમે કરી. હા, શું કરું ભાઈ?
ના, રચના બહુ સારી કરી, સારું કર્યું, સારું કર્યું.
હા હા,
પછી આગળ વધો.
બીજો કોઠો.
હા, આયો કોઠા હશે તો ખરા ને?
હા, હજી તો છ બાકી.
આયો પછી કોઠા. હા હા, કોને કોને દીધા?
બીજો કૃપાચાર્ય નથી.
આવો આવો, આ બાજુ આવો, મારી હમે આમ હમે આવો.
આમાં હું હારીને આવ્યો, હારીને આવ્યો.
બસ આમ જ હોય. આ કોઠા કેવી રીતે દીધા?
આને દીધા. મેં તો એને કીધું કોઠાને બોલા રચના મેં કરી અને હું એને કહેતો ગયો, ની હોપતો ગયો.
પણ રચના તો તમે કરી હશે ને? હા હા, અને તમે બધા હટતા ગયા વાહે વાહે.
અને તું મારી વાત સાંભળી, મારા હારા હે,
હવે આ અત્યાર સુધી તો સાંભળ્યું, હવે કેટલું કોકનું સાંભળો તમે.
એ મારા હારા થાય એટલે યુદ્ધમાં એને તો બીજો જ કોઠો લેવો જોઈએ.
હા હા, દેવો છો. હા, હારી નહીં વાત.
એટલે એ હારીને આવ્યા ને, હવે ત્રીજો કોઠો મારા પુત્ર
હા, બસ ઈ વાત.
હા, અજર અજર અમર અશ્વત્થામા, જેનું
મારા પુત્ર
જે મોત નો થાય.
કોઈ દી મોત જ નથી, ઈ જીતી ના જ આવે.
હા, જીતીને જાવું.
હવે
તમને તો ખબર છે કે હજાર મારા અશ્વત્થામા જાય એ સદાને માટેનો વિજય જ હોય.
આ છેલ્લી હા વિજય જ હોય.
પણ બાબા, એમાં બન્યું એવું, મારું ને ભૂમાજીનું યુદ્ધ એનું,
હા, એમાં તમારે બન્યું તું. આ બંને હે બહુ ને ન્યા વાંધો પડે.
એમાં કોણ હવે ક્યાંથી ગટોરકસ આવ્યો, મને ઉપર કોઠાની બહાર ફેંકી દીધો, હારી આવ્યો,
ઈ હતો ભેગો હારી લાવ્યા અવતારી અહીંયા હતા ને.
એટલે હારીને આવ્યો.
ચોથો કોઠો
રચના હારી કરી ગુરુદેવે. હા હા
એટલે તો અમારે ઘરમાં ઘરમાં રહીએ હો.
હા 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 આ જેના હાથમાં એના મોંમાં હોય ને એ તો સાચી જ વાત છે ને.
મારા હાથમાં હતું ને. હવે સાંભળ. હા, હવે સાંભળ, એ મારા તારા, આ મારો પુત્ર, હું, અમે બ્રાહ્મણો હારીને આવ્યા.
હા હા, અત્યાર સુધી સાંભળતો જ આવું. હા હા, ઘરના ઘરના સમજી લીધું એમ ને.
ચોથો કોઠો ચાંદીનો મહારથીકરણ છે.
હા હા, ઈ કેને શીર હતો વળી? હા, ઉભા બીજું હું તઈ ચોથો કોથો મહારથી કર્ણ હે.
મામા, એ મામા,
હા હા,
આ તમને આ
અને છત્રી, અમે છત્રી હોય તો જ મજા આવે અને તો જ બાકા શીખી બોલે.
એમ નહીં મામા, તમે બધાનું ઇન્ટરવ્યુ લેવા આવ્યા છો.
હા, ઇન્ટરવ્યુ નહીં, મારે પૂછવું પડે ને કોઠા કોઠા કેને દીધા, પછી કેવા કોઠા રિયા કે નથી રિયા, મારે નક્કી કરવું પડે એમ.
તમારે જો હું છત્રપતિ દુર્યોધન, અમે બધા એમ છે છોકરો જાણી જવા દીધો, છેલ્લો કોટો તમારે જીતવાનો છે.
હા, ઉભા રહ્યો એમ ન હોય, સીધા ટપી શું કામ જાવ છો?
તમે હું કરીને આવ્યા એ થયો.
એક કોઠો
એ ચોથે કોઠે શું થયું?
કોઠા ટપોમાં હવ હવના કોઠા હવ પાસે રાખો ને સલામત રાખો. આવી જાઓ. આનું શું થયું તું? ઈ હારી લાવ્યા ભાઈરે ભાઈરે કઈ રહ્યો, બાકી રચના બાકી તમને કરતા આવડે હો.
હા, હવે એ હારીને આવ્યા. એ ભાઈ, આમ જો મામા, પાંચમો કોઠો એ સોનાનો હોય.
હા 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 હા, એમ ભાઈ. હા હા, હોય નહીં છે કે હોય
હા, પાંચમો કોઠો સોનાનો, અને યોગ્ય વ્યક્તિને આપ્યો, યોગ્ય વ્યક્તિને જ આપ્યો.
છે છે ને સોનાનો છે ને.
અહીંયા યોગ્ય હોય એને જ આપવો પડે ને.
હા,
પૂછો તમારો ભાણો, એના શિર તમારો ભાણો.
મારો ભાણો પાંચમો કોઠે છત્રપતિ દુર્યોધન ગયો હે, અને ગમે એમ તો મારો ભાણો વિજય વિજય ને વિજય જ હોય.
હા,
કહે ભાણા, વિજય મેળવી લે આવ્યો છે ને.
મામા, આપણે જાય વિજય જ હોય.
હા, વિજય જ હોય.
મારું અને છોકરાનું બરાબર યુદ્ધ જાય.
જાયમું તું તો આનું હોત.
મામા, બોલો ભીમસેન વહી ગયા.
હા, એ હતો.
ભલે આવ્યો ઈ તારી પાસે એનું શું આવે?
અને મારું ને ભીમનું ઈ ગદા યુદ્ધ જામ્યું.
ગદા યુદ્ધ, હા, હમે વૈડ હમે વૈડ હોવી જોઈએ.
વળ હમે વળ્યો ગદા યુદ્ધ, બાકા જીકી બોલી, હાથમાંથી ગદા છટકી.
હા હા હા, પછી કે હા બોલી હતી અરે હાથમાંથી છટકી ગઈ ઈ નવીન લ્યો.
હથિયાર વગર યુદ્ધ થાય એટલે રણ છોડીને આવતો રહ્યો.
નો થાય નો થાય. એટલે એમ કે હું ભાગીને આવતો રહ્યો, એમ રણ છોડીને આવતો રહ્યો, આટલો બધો ફરવા નો ગયો ને હારીને આવ્યો એમ કહી દીધું તો હું વાંધો પડ્યો તો તને?
ભાગી નહીં, હવે હારી નથી આવ્યો હવે.
તું આની હારે જ લાગે બધાની હારે.
હારીને આવ્યા.
હા એમ બસ, હા એમ લ્યો બિચારે તો હું હા એમ હારીને આવ્યા ને.
ના ના, હારી નહીં આવ્યા.
મામા હવે બે કોઠા,
મજા મજા છે. હા બે કોઠા એમાંથી એક
એમાં છઠ્ઠો કોઠો તમારે લેવાનો છે.
એકાદો તો હારો રાખજો.
હા, બે માંથી છઠ્ઠો કોઠો તમારે છે અને એ સપ્ત ધાતુનો, હાથે ધાતુ આવી જાય એમાં.
હા હા હા, એટલે મારે કયો કોઠો હે એ મને કયો, કારણ કે મારે મારા કોઠાનું ધ્યાન મારે રાખવું પડે.
એ આ છઠ્ઠો, હા છઠ્ઠો કોઠો તમારા કોઠાનું ધ્યાન અમે કોઈ ન રાખી, તમારે જ રાખવાનું.
પણ તમે રાખી નથી એ એટલે બધું મારા ઉપર એવું મને ખબર.
એટલે એ તમારે શીર છે.
હા હા
તમારે એ અભિમન્યુ ઘટોત્કચ જે હોય એ બધાને તમારે હરાવવાના.
હા હા, ટૂંકમાં તમારા કોઠા તમારાથી હસવાના નહીં ને
એટલે અમે આમાં શું છે મામા, અમે બધાએ ભેળા મળીને નક્કી કર્યું, અમે બધાએ ભેળા મળીને નક્કી કર્યું કે આ જસ મામાને દેવો.
તમે બધાય બરોબર સાચું લ્યો, કારણ કે ગમે એમ તો વડીલ હું કેવા, અને તમે બધાએ નક્કી કર્યું કે આ બધો જસ મામાને દેવો છે અને મામાને સડાવી દેવો છે, તમારે બધાને નીકળી જવું છે.
ભેળા મળીને નક્કી કર્યું.
કાંઈ વાંધો નહીં, કાંઈ ના ના, સારું સારું.
એવું નથી. છઠ્ઠો કોઠો સંભાળો અને સાંભળી લ્યો એક વાત.
હા શું
દુર્યોધને એવી શરત મૂકી છે.
એમાંય વળી શરત શેની?
હા, અભિમન્યુનું મસ્તક કાપી દુર્યોધનના શરણમાં હાજર કરે એને સોનાનું સિંહાસન મળે.
ભાભી હા હા, એવું છે?
હા
સોનાનો કોઠો પડ્યો રહ્યો સિંહાસન હાટુથી કોણ માથાકૂટ કરે? જવા દો ને, સતાય કરવી પડશે.
સંભાળી લ્યો છઠ્ઠો કોઠો.
કાંઈ વાંધો નહીં. તો ભાડા તમે કાંઈ પણ ચિંતા કરો માં, છઠ્ઠો કોઠો એ મારા શિર છે.
હા.
જોઉં છું કે મારી સામે કોણ કોણ યોદ્ધા આવે છે.
અમે કોઈ નથી.
જાઓ તમે બધાય ઉતારામાં જાઓ, તમે નહીં આવો એમને કાંઈ વાંધો નહીં, જાઓ બધાય આરામ કરો ને મજા કરો. ટીવી ચાલુ હોય તો અલીફ લેલા જોયા કરો ને મજા મજા કરો, જાઓ. બીજું શું હોય? હા તારે હું કઈ કેવું હે? હા હા, ના ના કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ. તો તો લગભગ તમે પહોંચશો.
મામા આપણી મોજ પ્રવેશ કરી વડીલ છે, એના આશીર્વાદ લેવા જોઈએ.
પ્રવેશ કરી ગયા. હા, આશીર્વાદ લેવા જો.
મામા, અર્જુન પુત્ર અભિમાન્યુ આપણને વંદન કરે છે.
આગળ વધ, આગળ વધ.
જાઓ.
મામા
હું હે
ભીમ છે, આપને વંદન કરે છે.
અખંડ સૌભાગ્યવતી.
હે મામા,
આ ક્યાં બાઈ માણસ છે? તમારી આંખો ખોલો.
ઈ દેવાઈ ગયું, દેવાઈ ગયું, પાછું ન લેવાય.
એમ
આશીર્વાદ કલ્યાણ. જાઓ.
હું ભાઈ માણસ હોઉં.
મામા, આયા તમે શું કામ આવ્યા છો?
હા,
ગયો.
આયા શું કામ આવ્યો છો એમ?
હા
આયા યુદ્ધ કરવા આવ્યો છો અને ખાલી યુદ્ધ નથી કરવું, થોડોક ઠપકો દેવાય આવ્યો છો.
હા, તો એમ હવે પેલા તમારે યુદ્ધ કરવું છે, ઠપકો દેવો છે?
હા, એક કામ કરું, પેલા ઠપકો દઈ દઉં, પછી વારો આવે કે ન આવે એમ
ઠપકામાં હું કેવું? ઊભા થાવ, ઊભા થાવ.
થવું જોઈશે. બાકી છે પાણી.
આમાં બોલો.
હા, આ ગુરુ દ્રોણે સપ્તકોઠા યુદ્ધ રચના કરી.
હા, કહી દે.
એમાં પેલો કોઠો એને શીર હતો, એને હરઈવા વાત સાચી
હા હા, ગુરુદેવને હરવી દીધા.
હરવા ને કાંઈ વાંધો નહીં.
હા
બીજો કોઠો કૃપાચાર્ય ગોર, એને શીર હતો, એને હરઈવા
હા, કૃપાચાર્યને હરવા.
જવા દો. ત્રીજો કોઠો અજર અમર અશ્વત્થામા, જેનું કોઈ મોટ જ નથી, એને હરવા.
હા, અશ્વત્થામાને હરવી દીધા.
કાંઈ વાંધો નહીં, જવા દો. પણ ચોથે કોઠે મહારથી કરણ, છત્રી આવે છત્રી, એને હરઈવા.
હા
હે, ભલે એને હરઈવા એમાં કાંઈ વાંધો નથી, પણ તારું અને મહારથી કરણનું યુદ્ધ ચાલુ હતું ત્યારે આ ભીમડો ભીમડો એક આ
હા હા
ભીમસેન કહો
આઈ નેતી યુદ્ધમાંથી છટકી ગયો અને કરણના પુત્ર સુતા હતા, એને ઉભે ઉભા ચીરી નાખ્યા. આ તમારા કાકા ભત્રીજાની ફાઇટ નથી વધતી જતી ઈ મન કે
મામા
મામા,
તમારે બેને કરવાનું શું છે? ઈ
યુદ્ધમાં એવું બધું હાલતું જ હોય.
એમને એવું હોય કઈ યુદ્ધ આયા હોય ન્યા નો હોય, જવા દ્યો, ઈ તો જવા દ્યો.
હા, એવું કાંઈ ન હોય. હા,
પણ પાંચમે કોઠે મારો ભાણો સો ભાઈનો ભાઈ છત્રપતિ દુર્યોધન, એને હરાવ્યો.
અરે છત્રપતિ દુર્યોધનને હરવો, ગદાઈ મૂકતો ગયો.
હા, ઈ તો ભલે ને મૂકતો ગયો, પણ તને ખબર હોવી જોઈએ કે છઠ્ઠે કોઠે મામા આવવાના છે.
ખબર જ છે ને, છઠ્ઠે કોઠે મામા આવવાના અને મામાએ હારીને જ જવાના.
છે ને? હા, એ બંધ થઈ જા, બંધ થઈ જા. કેને હરાવો તું? રાખે એક તારું રાખે કોણ?
તમને
કેને હરાવા છે?
તમે
હજી તમને નહીં ભટકાળા હોય, આ તો બાબા ઓ ભૂકા કાઢી નાખે.
હવે મામા બહુ તેલ બળનું માદરિયું બાંધો છો ને, એ તમારું માદરિયું આજ તૂટી જવાનું છે.
તૂટી જવાનું મારું બાદરિયું અને તું તોડીશ.
હા હા હા
હજી તું છોકરું કેવા વયો જા, વયો જા, મને તારી ઉપર દયા આવે છે, દયા.
મામા, અહીંયા દયા નો હોય, આ સંગ્રામ છે.
દયા ન હોય એટલે બાજુ છે.
હા હા, આવો મેદાન,
તો હા, મારી સામે ખબરું પડે, ઝપટું બોલે તને ખબરું પડે.
આવો મેદાન.
હા, મારી સામે આવ. હા ભાઈ રે,
હવે માન્યો, તું શાંતિ જાળવ, મામાને હું સંભાળી લઉં.
જોયું જોયું ને, આવવા દીધો એમ છે બધું.
હા
તું છોકરું કેવા છોકરું.
મામા,
ઓએ ધીરે રાખ.
આવો મારી સામે યુદ્ધમાં.
મામા હમે કેમ વાત કરવી પેલા નક્કી કર. નિરાયતે
આમાં નિરાયત નો હોય સંગ્રામમાં,
મામા નિરાશ ન હોય.
એમ નો મારી પાસે નિરાયત જ હોય.
આમાં નિરાયત નો હાલે.
નો હાલે
ના,
ના બકાજી કે
પછી બાકાજી કે બોલી જશે પછી મને કેતો દેવા
આમાં કાંઈ નો બાકા ટિકિટ બોલતી હોય.
એમ ને.
હા,
આવ મારી સામે આવ. તમારો આજ વાંધો,
હા,
શું થયું?
તમને બાજતા જ ન આવડે.
પણ હું થયું,
તમને આવડે છે
એમને આમ હોય કઈ, એમને જોવો દે આમ જ ભાલું કાઢ લીધું.
હું થયું પણ
એમને હવે મારે બાજવું કેમ? પછી તારે શું કરવું તું? આમાં હતું એ બરોબર હતું,
અને એ તમને ખબર નથી?
મામા?
નથી ખબર રહેતી પછી,
ભાડા નીકળી જાય તો તમને ખબર નથી તો શું યુદ્ધ કરવા આવ્યા છો?
નથી ખબર રહેતી પછી એ પણ તારાથી ભાલું કઢાય જ કેમ?
નીકળી ગયો.
નીકળી ગયું લાય.
હા,
આ ટાઢું લઘું કહેવાય, લાગી જાય તો ઘણું ઉતરી જાય. આનેથી નો કઢાય, મૂકી દે. આ મલ કુસ્તી કરી, મલ કુસ્તી.
બંધ કુસ્તી.
હા હા, ઈ હાચું, ઈ
મામા હારી ગયા,
સીતારામ.
હારી ગયા મામા.
થાકી ગયા ને
એ થાયકો નથી, એ હાયરો નથી, એ
તો હારી ગયા.
તો
તને બાંધતા આવડે હે?
તમને આવડે છે?
એમને આમ બધાય. એ અભિમાની, હું તું આ ભીમડાને સમજાવી દે, આમ નહીં બાંધવાનું.
હા, હું
અને એને કહી દે આ મારી રહોડી ઉપર ઘા નો કરે. એમને ઘા કરવાના ઠેકાણા ઓછા છે કે આયા રહોડી ઉપર ઘા કરે છે? સમજાય એને.
હવે નહીં કરે, હવે ઘા નો કરતા હો.
આ રામનું આંડલું કેવાય, ફૂટી જાય તો અભડાઈ જાય.
હા હા, હવે નહીં ઘા કરતા.
હા મામા,
બહુ કરી આને હો. શું જોવે તું બેઠા બેઠા?
શું છે પણ મામા,
પણ તું તું કઈ જોતો નથી.
શું
એમને તો આને સમજાય સમજાય. આ રામનું આટલું કહેવાય, ફૂટી જાય છે તો અભડાઈ જાય છે. અને ઘા કરવાના ઠેકાણા ક્યાં ઓછા કે આયા ઘા કરે? એને કે ઘા રહોડી પર નો કરે, નો કરે રહોડી પર.
રોડ ઉપર ઘા નો કરતા.
હાલ આવી જા. બોલો દાદા ધર્મ.
દાદા ધર્મની કચેરીમાં છ કોઠાનું પીળું મેં આવ્યું હતું ને, એ મારા છ કોઠે વિજય છે.
આવ્યો વિજય
સાતમે કોઠે દુર્યોધનનો બનેવી જૈત્ર, એ કોઠો તમારે સિર છે.
જયદ્રથ મારે
ચાલો સાતમા કોઠામાં પ્રવેશ કરો. ચાલો.
ગુરુદેવ, છઠ્ઠા કોઠે મારા મામા ગયા છે, એનો વિજય જ હશે.
અરે મામા, એને કોઈ ન પગે ભાઈ, એને વિજય થાય. એ મગજ દેશતા મારે. એ નીકળ બાર. આ કોણ હે?
કોણ નીકળે ભાઈ ને? મામા સૌ, મામા સૌ. એ આમ તો જોવો,
આ મામા હે? દશા કરી નાખી આ મામા હે.
દશા તો તમે કરાવી છે, કઈ અમારી દશા થઈ છે. આવી રચના
પણ આ માથે પાગ નહીં, હાથમાં હથિયાર નહીં.
કોકના છોકરાને પથારી મારો હો, તમે તમારા મનમાં સમજો હો હું.
બીજું છઠ્ઠા કોઠારું તમે લીધું જ તું, તમારા માથે જ હતું.
હા
બધા ફેલ ગયા અને તમે જીતીને જ આવ્યા.
હા, જીતીને આવ્યો.
લાવો મસ્તક હાજર કરો.
એટલે માથું માથું કરો, તમારા માથાનો હું મુરબો કરવો છે. એટલે માથાની તમારે જરૂર છે. એ અભિમન્યુને મારી નાખ્યો તો મારી નાખ્યો, પતાવી દીધો.
માથેથી પાક ક્યાં?
ઈ તમારો વાંધો. ઈ ગતિ હજી તમે પોઈગા જ નથી.
અમે પગવાય નહીં નથી ભાઈ.
ઈ ગતિએ તમે પોઈગા એમ નહીં.
હા
હું આ દુર્યોધન નો મામો સૌ, એમ એનોય મામો નો થાવ.
હા, હા હા
થાવ ને તો રાજની અંદર ભાણેજ મરાણો હોય એટલે હું એનો મામો સૌ, મારાથી પાક નખાય માથે, એમને રાજમાં શોક મનાવવો ન પડે.
હા, એ મનાવશું, પણ આઈનું શું મસ્તક હાજર કરો, સરસ છે.
હા હા, પણ એમાં મસ્તક ને મારી નાખ્યો પછી મસ્તક ની શું જરૂર છે?
મસ્તક હાજર.
હારીને આવ્યા હો,
હારી નથી આવ્યો, ભાગીને આવ્યો છો.
બે એક જ થાય, ભાગીને આવ્યો
એ આવ્યો સૌ ને, જેમ તમે આવ્યા એમ હું આવ્યો સૌ.
એમ.
હા એમ.
પછી વાદ ન કરવાના હોય.
ના ના, તો હું કહું છું,
એ હારીને આવ્યો, મારે હારી જવું એવો વાદ ન કરાય.
આ શરૂઆત તમે કરી.
ગુરુદેવ,
હા,
સપ્ત કોઠા યુદ્ધની રચના તમે કરી, છ છ કોઠા હરાઈ ગયા, છતાં આમાં મારો વિજય કેમ ન થાય?
હા
છત્રપતિ, આત્મકોઠો છે ને એ જ મહત્વનો છે અને એ જ જીતવો અઘરો છે.
એમ
હા, સાતમો કોઠો ભીમસેનના શિરે છે. અભિમન્યુ અને ભીમસેન એ કોઠામાં આવે, પ્રવેશ કરે એટલે તમારે બધાને હટાઈ જવાના.
હા હા
કોઠા અંદર
આ કોઠાની અંદર ભીમસેન છે, એનો જયમંગલ નામનો હાથી હું ગાંડો બનાવીશ મારી મંત્ર શક્તિથી.
હા હા, એમને મંત્ર શક્તિ છે એમને. વાહ વાહ,
હા હા છે.
ઈ હાથ
એટલે ભીમસેન જાય છે હાથીને બાંધવા. હવે મને વીર ન છે એ રહી નહીં કે એકલો કોઠામાં પ્રવેશ કરે, બધા એક તૂટી પડજો, દગો
આ એમ દગો ઈ આપણો હગો, દગો નો કરેલો બાપ ભગો. હંતાઈ જાઓ બધાય, હંતાઈ જાઓ બધાય.
કરજો, હટાઈ જાઓ.
હા, મંત્ર શક્તિથી હાથી ગાંડો કરજો.
મંત્ર શક્તિ હાથી હાથી ગાંડો.
ભીમસેન દાદા સાતમા કોઠે આવી પહોંચ્યા. જાઓ તમે પ્રવેશ કરો સાતમા કોઠામાં.
ભીમસેન, બચાવો, તમારો જય મંગલ નામનો હાથી ગાંડો થયો, બ્રાહ્મણોને ત્રાસ આપે, એનો કચર ઘાણ વાળે, એ જટાવો,
આ સેના પુકાર, બચાવો બચાવો.
બાંધી જાઓ, બચાવો.
અભિમન્યુ, મારો જય મંગલ નામનો હાથી એ ગાંડો બન્યો છે, બ્રાહ્મણોને એ ત્રાસ આપી રહ્યો છે, તો મારો હાથી બાંધવા મારે જવું પડશે. મારા સિવાય મારો હાથી કોઈને બાંધવા નહીં દે.
ભીમસેન દાદા વિચાર કરો, મેં પેલા તમને કીધું હતું કે છ કોઠાની વિદ્યા જાણું છું, સાતમા કોઠાની વિદ્યા જાણતો નથી.
હા,
અહીંયા સાતમા કોઠે મને એકલો મૂકી અને તમે હાથી બાંધવા જશો?
ભીમ
ભીમસેન વિના એ હાથી નહીં બંધાય. અભિમન્યુ, હું મારા હાથીને બાંધી હમણાં જ આવું છું. હું ન આવું ત્યાં સુધી કોઠામાં પ્રવેશ કરતો નહીં.
ભલે દાદા, ખુશીથી તમે જાઓ, વેલા છતાં આવજો, વેલા છતાં આવજો.
હમણાં જ હાથી બાંધીને આવું છું. વહેલા સર આવું.
ભલે. મારી માતા મારી માતા સુભદ્રા મને કહેતા જ હતા કે બેટા અભિમન્યુ, યુદ્ધની અંદર કોઈ દિવસ કોઈનો વિશ્વાસ